અગાઉના વિડીયોમાં મેં તમને પાર્શિયલ ડેરિવેટિવ સાથે સાંકળના નિયમનો પરિચય આપ્યો હતો. ધારો કે મારી પાસે ઝાઈ છે, જે એક ગ્રીક શબ્દ છે, અને આ ઝાઈ એક્સ અને વાયનું વિધેય છે. હવે હું આ વિધેય ઝાઈનું એક્સની સાપેક્ષમાં વિકલિત લેવા માંગુ છું, તો આના બરાબર એક્સની સાપેક્ષમાં ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ વત્તા વાયની સાપેક્ષમાં ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ ગુણ્યા ડીવાયના છેદમાં ડીએક્સ થશે. અગાઉના વિડીયોમાં મેં આ સાબિત કર્યું ન હતું, પરંતુ તમને તેની થોડી સમજ આપી હતી. પરંતુ જો તમે રસ ધરાવતા હોવ તો તમે ઇન્ટરનેટ પર તેની સાબિતી શોધી શકો. હવે આપણે પાર્શિયલ ડેરિવેટિવ એટલે કે આંશિક વિકલિતના બીજા ગુણધર્મો જોઈએ અને પછી એક્ઝેક્ટ ઇક્વેશન શું છે તેની સમજ મેળવીએ. તમે જોશો કે એક્ઝેક્ટ ઇક્વેશનને ઉકેલવું ઘણું જ સરળ છે, પરંતુ તેની પાછળની સમજ ખૂબ અગત્યની છે. હવે હું આ વિધેય ઝાઈ લઈશ અને પછી એક્સની સાપેક્ષે તેનું પાર્શિયલ ડેરિવેટિવ શોધીશ. હું દરેક વખતે આ એક્સ અને વાયનું વિધેય છે એવું લખવાની નથી. હવે હું આનું વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લઈશ. તમે તેને આ પ્રમાણે લખી શકો. અહીં તમે તેને આ બંને ઓપરેટરના ગુણાકાર તરીકે જોઈ શકો. જેવી રીતે આપણે આને ડીવાયના છેદમાં ડીએક્સ કહીએ છીએ, તેવી જ રીતે અહીં આને ડેલ ઝાયના છેદમાં ડેલ એક્સ કહેવાશે. આને આ પ્રમાણે પણ લખી શકાય, ડેલ સ્ક્વેર ઝાય છેદમાં ડેલ વાય ગુણ્યા ડેલ એક્સ. અને આપણે આને આ પ્રમાણે પણ લખી શકીએ. સૌપ્રથમ આપણે એક્સની સાપેક્ષે તેનું પાર્શિયલ ડેરિવેટિવ લઈએ છીએ, એટલે કે આ પ્રમાણે લખીશું, અને પછી આપણે આનું વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈએ છીએ. આમ એક પરિસ્થિતિ આ હોઈ શકે. હવે જો આપણે સૌપ્રથમ એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈએ અને પછી વાયની સાપેક્ષે લઈએ તો શું થાય? જ્યારે તમે એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લો ત્યારે વાયને અચળ રાખો, વાય પદને અવગણો, ત્યારબાદ તમે એક્સને અચળ રાખો અને વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લો. હવે હું અહીં ક્રમ બદલીશ. આપણે ઝાય લઈએ. સૌપ્રથમ આપણે વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લઈશું અને પછી એક્સની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લઈશું. તો આ બંને વચ્ચેનો તફાવત શું છે? આના બરાબર ડેલ સ્ક્વેર ઝાય ભાગ્યા ડેલ એક્સ ગુણ્યા ડેલ વાય. અહીં આ બંને સમાન છે, પરંતુ તમને કદાચ ક્રમમાં ગૂંચવાડો થઈ શકે. એક જ બાબતને દર્શાવવાની આ બંને જુદી જુદી રીતો છે. આ દર્શાવે છે કે સૌપ્રથમ આપણે એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈએ છીએ અને પછી વાયની સાપેક્ષે, જ્યારે અહીં આ ફક્ત ઓપરેટર છે.
આના બરાબર આ રીતે લખી શકાય: સૌપ્રથમ વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ અને પછી તેનું એક્સની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ. અને આપણે અહીં મોટે ભાગે જે વિધેયોનો ઉપયોગ કરીશું તે બધા જ વિધેય સતત હશે. હવે જો અહીં પ્રથમ આંશિક વિકલિત સતત હોય તો આ બંને એકબીજાને સમાન થશે. માટે ઝાઈ એક્સ વાય બરાબર ઝાઈ વાય એક્સ. હવે આપણે આ માહિતી, જે પાર્શિયલ ડેરિવેટિવ સાથે સાંકળનો નિયમ છે, અને આ માહિતી, આ બંને માહિતીનો ઉપયોગ કરીને અમુક પ્રકારના વિકલ સમીકરણો ઉકેલી શકીએ અને આ પ્રથમ કક્ષાના વિકલ સમીકરણોને exact ડિફરન્શિયલ ઇક્વેશન કહેવામાં આવે છે. હવે આ exact ઇક્વેશન કેવું દેખાય? તે કંઈક આ પ્રમાણે દેખાશે. ધારો કે મારી પાસે એક્સ અને વાયનું કોઈક વિધેય છે. આ વિધેય કોઈ પણ હોઈ શકે. તે એક્સનો વર્ગ ગુણ્યા કોસાઇન ઓફ વાય પણ હોઈ શકે, વત્તા એક્સ અને વાયનું બીજું વિધેય, જેને આપણે એન કહીશું, ગુણ્યા ડીવાયના છેદમાં ડીએક્સ બરાબર 0. આ exact ઇક્વેશન છે કે નહીં તે હું જાણતી નથી, પરંતુ જ્યારે તમે કોઈ પણ વિકલ સમીકરણને જુઓ ત્યારે સૌપ્રથમ તમે એ વિચારો કે શું તે વિયોજનીય છે? તમે બીજગણિતનો ઉપયોગ કરીને તેને વિયોજનીય બનાવવાનો પ્રયત્ન કરો, કારણ કે તે વિકલ સમીકરણને ઉકેલવાની સૌથી સરળ રીત છે. જો તે વિયોજનીય ન હોય, તેમ છતાં તે આ પ્રકારના સ્વરૂપનું હોય, તો તમે વિચારો કે શું તે exact ઇક્વેશન છે? તમે અહીં જોશો કે આ પેટર્ન આ પેટર્નને મળતી આવે છે. હવે જો આ એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ હોય તો, ધારો કે એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એમ અને તેવી જ રીતે વાયની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એન. જો આવું હોય તો આપણે ચોક્કસ જાણતા નથી કે આ પ્રકારનું હોઈ શકે કે નહીં. તમે કોઈક જગ્યાએ આ પ્રકારના સમીકરણને જુઓ અને કહો કે જો આ એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ હોય અને આ વાયની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ હોય તો, અને જો તે સાચું હોય તો આપણે આ સમીકરણને ફરીથી લખી શકીએ: એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ વત્તા વાયની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ ગુણ્યા ડીવાયના છેદમાં ડીએક્સ બરાબર 0. અહીં આ ડાબી બાજુ એ આને સમાન જ છે. અહીં આ પાર્શિયલ ડેરિવેટિવના સાંકળના ગુણધર્મનો ઉપયોગ કરીને ઝાઈનું એક્સની સાપેક્ષે વિકલિત છે. માટે આપણે આને ફરીથી લખી શકીએ: આના બરાબર એક્સની સાપેક્ષે ઝાઈનું વિકલિત અને ઝાઈ એ એક્સ અને વાયનું વિધેય છે તેના બરાબર 0. આમ જો તમે આ પ્રકારના વિકલ સમીકરણને જુઓ અને તે વિયોજનીય ન હોય તો તે કદાચ exact ઇક્વેશન હોઈ શકે. હવે આ exact ઇક્વેશન છે કે નહીં તેની ચકાસણી કઈ રીતે કરી શકાય તે હું તમને થોડી જ વારમાં બતાવીશ. તેના માટે આપણે આ માહિતીનો ઉપયોગ કરીશું, પરંતુ જો તે exact ઇક્વેશન હોય તો આપણે તેને એક્સની સાપેક્ષમાં ઝાઈના વિકલિત તરીકે લખી શકીએ, જ્યાં આ એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ છે અને આ વાયની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ. હવે જો આપણે અહીં બંને બાજુ પ્રતિવિકલિત લઈએ તો આપણને ઝાઈ ઓફ એક્સ કોમા વાય બરાબર કોઈક અચળ સી મળે, જે તેનો ઉકેલ થશે. હવે તમે કહેશો કે મેં આ પાર્શિયલ ડેરિવેટિવ, ઝાઈ એ બધા વિશે વાત કરી, પરંતુ આ exact ઇક્વેશન છે કે નહીં તે હું કઈ રીતે જાણી શકું? અને જો આ exact ઇક્વેશન હોય તો મને એક ઝાઈ મળશે, તો હું આ ઝાઈને કઈ રીતે ઉકેલી શકું? આ exact ઇક્વેશન છે કે નહીં એ ચકાસવાની રીત એ આ માહિતીનો ઉપયોગ કરવાની છે. આપણે જાણીએ છીએ કે જો ઝાઈ અને તેના વિકલિત કોઈક પ્રદેશમાં સતત હોય તો એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ અને પછી તેનું વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ એના બરાબર ઉલટા ક્રમમાં તે જ થશે. આપણે એ પણ જોઈ ગયા કે અહીં આ એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ છે અને આ વાયની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ. હવે જો આપણે આ ભાગનું વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈએ તો આપણે જાણીએ છીએ કે ઝાઈનું એક્સની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એમ થાય. હવે જો આપણે આનું વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લઈએ તો શું થાય? તો તેના બરાબર આ એનનું એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ થવું જોઈએ. આપણે જાણીએ છીએ કે ઝાઈનું વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ એન થશે. હવે જો આપણે આનું એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈએ તો આપણે જાણીએ છીએ કે જો ઝાઈ અને તેના વિકલિત કોઈક પ્રદેશ આગળ સતત હોય તો આ બંને એકબીજાને સમાન થાય, અને તેનો અર્થ એ થયો કે આ બંને પણ એકબીજાને સમાન થશે. આમ આ exact ઇક્વેશન છે કે નહીં તે ચકાસવાની રીત આ છે. હું આ બધું ફરીથી લખીશ. જો તમે આ પ્રકારનું કોઈક વિકલ સમીકરણ જુઓ, એમ જે એક્સ અને વાયનું વિધેય છે વત્તા એન જે એક્સ અને વાયનું વિધેય છે ગુણ્યા ડીવાયના છેદમાં ડીએક્સ બરાબર 0, તો તમે આ ભાગનું વાયની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લો અને આ ભાગનું એક્સની સાપેક્ષમાં પાર્શિયલ ડેરિવેટિવ લો. જો આ બંને સમાન હોય તો અને તો જ આ exact ડિફરન્શિયલ ઇક્વેશન થશે. અને જો આ exact ડિફરન્શિયલ ઇક્વેશન હોય જેથી એક્સની સાપેક્ષમાં ઝાઈનું વિકલિત, જે એક્સ અને વાયનું વિધેય છે, તેના બરાબર 0 થાય, અથવા ઝાઈ ઓફ એક્સ કોમા વાય બરાબર સી, જે આ સમીકરણનો ઉકેલ થાય. તેમજ એક્સની સાપેક્ષમાં ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એમ અને વાયની સાપેક્ષમાં ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ બરાબર એન. અને હું તમને હવે પછીના વિડીયોમાં બતાવીશ કે આ માહિતીનો ઉપયોગ કરીને ઝાઈને કઈ રીતે ઉકેલી શકાય. અહીં આ એક્સની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ છે, પરંતુ જ્યારે આપણે exact ઇક્વેશનની ચકાસણી કરીશું ત્યારે અહીં વાયની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈશું, કારણ કે આપણે અહીં આ મેળવવા માંગીએ છીએ. તેવી જ રીતે અહીં આ વાયની સાપેક્ષે ઝાઈનું પાર્શિયલ ડેરિવેટિવ છે, પરંતુ જ્યારે આપણે ચકાસણી કરીશું ત્યારે આપણે એક્સની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ લઈશું, કારણ કે આપણે આ મેળવવા માંગીએ છીએ. આશા છે કે તમને exact ઇક્વેશન શું છે તે સમજાઈ ગયું હશે. હવે પછીના વિડીયોમાં આપણે exact ડિફરન્શિયલ ઇક્વેશનને ઉકેલવાનો પ્રયત્ન કરીશું.